ઉત્તરાયણના તહેવારને હજુ થોડાક દિવસોની વાર છે, પરંતુ તે પહેલા જ સુરતમાં પતંગની કાતિલ દોરીનો કહેર શરૂ થઈ ગયો છે. વાહન ચાલકોના ગળા કપાવવાના કિસ્સાઓ સામે આવ્યા છે, જેમાં 45 વર્ષીય એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના અડાજણ ભક્તિધામ સોસાયટીમાં રહેતા પશુપતિ સિંહ નામના 45 વર્ષીય વ્યક્તિ મજુરા ગેટ બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યા હતા. તે જ સમયે અચાનક પતંગની ઘાતક દોરી તેમના ગળા ઉપર વાગી હતી, જેના કારણે તેમને ગંભીર ઈજાઓ થઈ હતી. દોરી વાગતા પશુપતિસિંહ લોહીલુહાણ હાલતમાં બ્રિજ ઉપર જ પડી ગયા હતા. આ બનાવ બનતા જ અન્ય વાહન ચાલકો અને રાહદારીઓનું ટોળું ઘટના સ્થળે એકઠું થઈ ગયું હતું. એક રાહદારી યુવકે જણાવ્યું હતું કે આ વ્યક્તિ મજુરા ગેટના બ્રિજ ઉપર ગળું કપાયેલી હાલતમાં હતા અને ઘણા બધા લોકોનું ટોળું તેમની આજુબાજુમાં જોવા મળ્યું હતું. અમને એવું લાગ્યું કે તેમને ગંભીર ઈજા થઈ છે અને પતંગની દોરીના કારણે તેમનું ગળું કપાઈ ગયું હતું કે અમે તેમને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં લાવ્યા છીએ. પશુપતિ સિંહને ગળાના ભાગે ગંભીર ઈજા પહોંચી હોવાનું સામે આવ્યું છે અને હાલ તેમની સારવાર ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે ઉત્તરાયણના થોડાક સમય પહેલા જ આવા કિસ્સાઓ સામે આવતા સ્થાનિકોમાં અને વાહન ચાલકોમાં ભયનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તંત્ર દ્વારા બ્રિજ ઉપર અત્યારથી જ વાયર લગાવીને લોકોના ગળા કપાતા અટકાવવામાં આવે તો નિર્દોષ લોકોના જીવ જોખમમાં ન મુકાય.
कहाँ से कहाँ जा रहे थे, कैसी घटना पता चला?
इनका कुछ पता नहीं, एड्रेस और कुछ पता नहीं है।
हाँ, आपको कहाँ पे मिले?
आपका नाम क्या है?
मुझे ये सिविल वाले ब्रिज पे अंकल मिले थे, तो हम लोगों ने देखे इनका गर्दन कटा हुआ था। हम लोग इनको सिविल में लेके आए, इनको यहाँ एडमिट करा हुआ है। हम लोग आ रहे थे तो इनको कोई लेके आ नहीं रहा था, हम लोग इनको लेके आए यहाँ पे।
ये कितने बजे की घटना?
ये अभी 1-1.5 घंटा पहले की बात है।
ये क्या वहाँ क्या भाई करते थे, आपने क्या देखा?
हम लोग ब्रिज पे से आ रहे थे तो इनको देखे, वहाँ खड़े थे, ट्रैफिक लगा हुआ था, तो हम लोग उतर के देखे ये अंकल थे, तो उनको हम लोग वहां से लेके आ गए।
इनको क्या लग गया?
कैसे काटा?
इनको मांझा लगा हुआ है, पतंग वाला डोरी लगा हुआ है।
आपका नाम क्या है?
मेरा नाम शाहिद है।
आप इनके साथ दूसरे भी दोस्त थे, आपके क्या नाम है?
वो लोग चले गए, हम लोग दो जन है, वो लोग
ऐसी सेवा करनी चाहिए कि नहीं करनी?
हाँ, करनी चाहिए ना, अच्छी बात है, किसी की मदद करना अच्छी बात है।
जब लगा तब तो मतलब कितनी पब्लिक थी, क्या कुछ बोल रहे थे?
पब्लिक थी 10-15, ट्रैफिक लगा हुआ था वहाँ पे, पूरा झुंड बना हुआ था, ट्रैफिक ज्यादा लगा हुआ था। तो नहीं, कोई उनको लेके नहीं आया, तो हम लोगों ने देखे, हम लोग गाड़ी रुकाए, फिर उनको लेके आए यहाँ पे।
उसमें से कोई मदद से नहीं आया?
फिर अभी वो भैया के घर वाले आ रहे।